હે લી, હું તને એક વાત કહું?
હા બોલો ને.
તું આ રોજ રોજ મારી હારે બેઠ છો ને એ મને જરાય નથી ગમતું.
તમારી હાવ સાચી વાત છે હો, તમારે બધાય નહીં, પણ એમાં એવું છે કે હું તમારે ન બાંધું ને તો મને ક્યાંય ગમતું નથી.
અમારા બનાવેલા વિડીયામાં
તમને કાંઈ ભૂલ લાગે
તો રવિવારે અમને બેને જમવા બોલાવજો.
તમારી ઘરે આવીને ચર્ચા કરશું.
હમ
फंस गया सी एम।
મને જો ખબર પડી તમારે બીજી વાર કઈ ચક્કર છે તો મારથી ખરાબ કોઈ નહીં હોય.
અરે તું ચિંતા ન કર, હું તને ખબર જ નહીં પડવા દઉં.
ઓય તમને શું કહું, આ રસગુલ્લા જોઈ તો મોઢામાં પાણી આવી જાય, તો પાણી જોઈને મોઢામાં રસગુલ્લા કેમ નથી આવતા?
કેમ એલી મૂંઝાઈને બેહી ગઈ છો?
કાંઈ મૂંઝાઈ નથી બેઠી. આપણે આટલી બધી ભગવાનને પ્રાર્થના કરીએ, દીવાબત્તી કરીએ, તોય હારું કેમ વધતું નથી કાંઈ?
એની છે ને ટ્રીક છે.
કેવી રીતે?
આપણે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ ને એ રીત ખોટી છે. એ ટ્રીક મારા હાથમાં હવે આવી ગઈ છે. આપણે ભગવાનને પ્રાર્થના કરવાની હોય ને તો જો આમ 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 કરવાની. આ ધીરુભાઈ અંબાણીની ટ્રીક છે. આપણને એમ લાગે ને આ બધે પૈસાવાળા કેમ છે, પણ આપણે છે ને હવે તે આમ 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 પગે લાગવાનું.
હમ.
એટલે આપણે છે ને હવેથી ધ્યાન રાખવાનું. પછી જો તારે પૈસાનો ઢગલો થઈ જાય તો કહેજે, અને પાછી છે ને આજુબાજુ કોઈને કહેતી નહીં.
હો.
હારું,
ઓય તમને કહું છું ઊભા થાવ, સાંભળો છો? ઊભા થાવ.
શું છે?
એ કાંઈ નથી ને એટલે જ કહું છું ઊભા થાવ. હોત ને તો ન કે તું ઊભા થાવ એમ. આમે જાવ, આમે ઉતાસો.
હે લી, હું તને એક પ્રશ્ન પૂછું, એનો હાચો જવાબ દઈ દે ને હું તને એક લાખ રૂપિયા ઇનામ આપું.
એક લાખ રૂપિયા?
હા, એક લાખ રૂપિયા.
હા પૂછો પૂછો.
જો રસોડાની અંદર બે જણ છે, એમાં એકનું નામ છે ખબર છે અને એકનું નામ નથી ખબર. તો ખબર છે એ દૂધ લેવા ગયો, તો રસોડામાં કોણ વધ્યું?
નથી ખબર.
લે, એવડો નાનો પ્રશ્ન છે ને નથી ખબર.
એટલે ખબર છે,
કે ખબર છે એ તો દૂધ લેવા ગયો, રસોડામાં ક્યાંથી આવ્યો? ઊભી રે, ઊભી રે, તું એ રહેવા દે. આપણે તને હું બીજો પ્રશ્ન પૂછું. તો રસોડામાં જે એ હતો એ દૂધ લેવા ગયો એ કોણ હતો?
એટલે ખબર છે પણ
તો ખબર છે તો પછી જવાબ દે ને.
ઓય, આપણે ભલે આ જન્મમાં ગરીબ રહ્યા, પણ આવતા જન્મમાં છે ને આપણે અમીર થઈને બતાવશું.
ये तो लेटेस्ट न्यूज है।
અત્યાર સુધી જો ખર્ચો ન કર્યો હોત ને તો આ જન્મમાં જ અમીર હોત.
बड़े खतरनाक लोग हैं। बच गया साला।
હમ
હે એલા, આ માના ચરણોમાં સ્વર્ગ હોય તો પિતાના ચરણોમાં શું હોય?
પિતાના ચરણોમાં સંપલ હોય.
હાલો બીજું, આ માના આંસુ અને આ પત્નીના આંસુમાં શું ફેર?
ये फंस गया सी एम।
માની આંખમાંથી આંસુ આવે ને તો દિલમાં દર્દ થાય, અને પત્નીના આંસુ આવે ને તો ખિસ્સામાં દર્દ થાય.
बात तो सही है। अबे साले।
હે, મેં એવું સાંભળ્યું છે કે જિંદગી આપણને બધુંય શીખવાડી દે,
તે શું છે?
તો જિંદગી મને અંગ્રેજી બોલતા કેમ નથી શીખવાડતું?
હે પપ્પા, નવરાત્રી આવે છે તો મને ચણિયા ચોળી લઈ આપો ને.
બોલ ને બેટા.
હવે તારો બાપ છ મહિનાથી ચડ્ડી ફાટેલી પહેરી છે, એમાં તને ક્યાંથી ચણિયા ચોળી લઈ દી?
હે લી, હું વિચારજો?
મને છે ને મારા પપ્પાની એક વાત સમજાતી નથી.
લે વળી એ કઈ વાત નથી સમજાતી?
આ તમારી જિંદગી તો રામ ભરોસે હાલે છે, એમાં મારા પપ્પાએ તમારા ભરોસે મને મૂકી.
એમાં મારો શું વાંક છે? તારા પપ્પાને જોઈ વિચારીને દેવી જોવે ને.